વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના 11 વર્ષ પૂર્ણ થવાના અવસરે surendranagar જિલ્લા ભાજપ કાર્યાલય નમો કમલમ ખાતે પ્રદેશ સોશિયલ મીડિયાના કન્વીનર મનન દાની અને પ્રદેશ ભાજપ રમતગમત સેલના સંયોજક મનીષ પટેલની જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણની વિશેષ ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદને સંબોધી હતી. આ દરમિયાન સાંસદ ચંદુભાઈ સિહોરા, જિલ્લા પંચાયતના પ્રમુખ હરિકૃષ્ણ પટેલ, પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય કિરીટસિંહજી રાણા, ધારાસભ્ય પી કે પરમાર, ધારાસભ્ય પ્રકાશ વરમોરા, કિસાન મોરચાના પ્રમુખ નંદલાલ પટેલ તેમજ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ 11 જૂન અને બુધવારના દિવસે surendranagar જિલ્લા ખાતે કેન્દ્ર સરકારના એટલે કે મોદી સરકારના 11 વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના આ 11 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી અને કેન્દ્ર સરકારે ખાસ કરીને 11 વર્ષમાં એવું કહી શકીએ તો ચાલે કે દેશ આઝાદ થયો ત્યારથી કોંગ્રેસની સરકાર 2014માં રહી ત્યાં સુધી જેટલા કામો એટલા વર્ષમાં નથી થયા એ છેલ્લા 11 વર્ષમાં પૂર્ણ થયા છે અને આમ જોવા જઈએ તો એના કરતા વધારે થયા છે. એવી સ્થિતિમાં 11 વર્ષમાં નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા સેવાથી લઈ અને સત્તાથી અને સત્તા મેળવીને ફરીથી સેવા કરવાના માધ્યમથી ગરીબ કલ્યાણને લઈ અને છેવાડાના માનવી સુધી દરેક પ્રકારની સુવિધાઓ અને સહુલિયતો પહોંચે એ માધ્યમથી અને પહોંચી શકે એના માટે ખૂબ બધા કાર્યક્રમો અને યોજનાઓ બની હતી. છેલ્લા 11 વર્ષમાં ખૂબ બધા કામો થયા છે, આપણે સર્વે જાણીએ છીએ. જેમ સાંસદશ્રીએ આગામી પ્રેસમાં કહ્યું એ પ્રમાણે આખા દેશમાં 25 કરોડ કરતા વધારે લોકો એ ગરીબી રેખાથી બહાર આવ્યા છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો જેટલું કોઈ દેશમાં, દુનિયાના કોઈ પણ દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જેટલું બજેટ નથી વપરાતું એના કરતા વધારે ભારત દેશમાં વપરાય છે. દુનિયાની સૌથી મોટી ચોથા નંબરની ઇકોનોમી ભારત દેશ બન્યું છે. આજે આ બધી જ વસ્તુઓ ખાસ કરીને જ્યારે આજે પ્રેસ અહીંયા ઉપસ્થિત છે ત્યારે આપણે બધા જોઈ શકીએ છીએ કે પહેલા આપણે સંરક્ષણના યંત્રો આયાત કરતા હતા. આજે એક વર્ષમાં ભારત દેશ 24,000 કરોડ રૂપિયા કરતા વધારેના સંરક્ષણના યંત્રો એ નિકાસ કરે છે. એટલે આ ભારત દેશ એ સ્વનિર્ભર ભારત દેશ બન્યો છે, વિકસિત ભારત દેશ તરફ આગળ વધી રહ્યો છે. આજે લોકોની હંમેશાથી ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સાથે સાથે નેતાઓ જોડે એક અલગ જ મહત્વાકાંક્ષા હોય છે. અને આ મહત્વાકાંક્ષા કેમ ઊભી થઈ છે એનું કારણ એ છે કે લોકોને પણ હવે ખબર પડી છે કે ભારતીય જનતા પાર્ટી અથવા તો સરકાર જોડે માંગીએ છીએ તો એના કરતા સવાયું ભારતીય જનતા પાર્ટીની સરકાર આપે છે અને એના લીધે જ લોકોનો ભાજપ પ્રત્યે પ્રેમ વધ્યો છે, નરેન્દ્ર મોદી સાહેબ પ્રત્યેની લોકોની આસ્થા વધી છે અને લોકો આ સરકારને ખૂબલે ને ખૂબલે મત આપે અને મત આપીને જીતાડતી હોય છે.
એ વિષયને લઈ 11 વર્ષના વિવિધ કામોને લઈ અને આગામી 25 જૂન સુધી દરેક જિલ્લામાં કાર્યક્રમ થવાના છે. આજે પ્રેસ કોન્ફરન્સ, પ્રેસ કોન્ફરન્સ પછી પ્રદર્શની, પ્રદર્શની પછી આખા જિલ્લામાં રહેતા પ્રોફેશનલ લોકોની પ્રોફેશનલ મીટ. આવતીકાલથી એટલે કે તારીખ 12, 13 અને 14 વિવિધ વોર્ડમાં કાર્યક્રમ છે. 15, 16 અને 17 એ શક્તિ કેન્દ્ર લેવલના કાર્યક્રમો છે. 21 જૂને યોગ દિવસના કાર્યક્રમ, 23 જૂને શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસનો કાર્યક્રમ, 25 તારીખે કટોકટી દિવસ એટલે કે સંવિધાન હત્યા દિવસ, એમ કરી અને લગભગ 25 તારીખ સુધી કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટીના આખા જિલ્લામાં ચાલવાના છે. આ જ કાર્યક્રમોમાં પર્યાવરણને લગતા કેચ the rain અને વૃક્ષારોપણના કાર્યક્રમ હેઠળ લાખોની સંખ્યામાં વૃક્ષારોપણ અને હજારોની સંખ્યામાં આપણે રિવર્સેબલ બોર બનાવવા જઈ રહ્યા છે. આ બધા જ કાર્યક્રમ 11 વર્ષની સિદ્ધિઓ અને લોકો સમક્ષ 11 વર્ષની વાતો, જે કામો થયા છે, જે યોજનાઓ લાગુ પડી છે, એ બધા જ વિષયોને લઈને અમે લોકો સુધી જવાના છે અને એટલા માટે જ આ બધા જ વિષયો લઈને અમે તમારી સમક્ષ રજૂ થયા.
રિપોર્ટર રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, surendranagar.